જેતપુર Rajkot સિક્સ લેન રોડનું કામ ગોકળગતીએ ચાલતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા છે. વાહન ચાલકોએ કહ્યું કે યોગ્ય ડાયવર્ઝન વગર ચાલતું હોવાથી ઠેર ઠેર દરરોજ બે થી ત્રણ કલાકનો ટ્રાફિક જામ સર્જાય છે. વાહન ચાલકોના સમય, ઈંધણ અને પૈસાનો વેડફાટ થાય છે. પરિવહન ખાતાના રાજ્યકક્ષાના મંત્રી Rajkot આવેલા અને તેઓએ ફરિયાદના નિવારણ કરવા અધિકારીઓને સૂચના આપી દીધી હોવાનું જણાવ્યું હતું. ત્યારે પરિવહન મંત્રીની સૂચનાનો યોગ્ય અમલ થશે કે નહીં તે તો સમય જ બતાવશે.
જે હાઈવેનું કામ ચાલી રહ્યું છે, મંદ ગતિથી ચાલી રહ્યું છે અને ડ્રાઈવર્જન જે આપ્યા છે એ બહુ સાંકડા આપ્યા છે અને અવારનવાર ટ્રાફિકને વીરપુર પ્રસિદ્ધ યાત્રાધામની અંદર ડાયવર્ટ કરી દેવાતું હોય ગામની વચ્ચોવચ્ચથી, ત્યાં સ્કૂલો આવેલી હોય તેમજ યાત્રો યાત્રાળુ આવતા હોય તો ગમે ત્યારે અકસ્માત થવાનો ભય છે. અને ગામની અંદર વાયરો જીબીના તોડતા જતા હોય ત્યારે પણ અકસ્માત, શોર્ટ સર્કિટની સંભાવનાઓ રહે છે.
હું Rajkotથી આવું છું અને Rajkotથી જેતપુર જવા માટેના રસ્તા એટલા બધા ખરાબ છે કે Rajkotથી જેતપુર પહોંચવા માટે મિનિમમ પોણા બેથી બે કલાક થાય છે. અને બીજા નંબરમાં આટલો રસ્તો ખરાબ છે, આ દોઢ બે વર્ષથી કામ ચાલી રહ્યું છે છતાંય અમારે બબે ટોલ નાકા ભરવા પડે છે. અને Rajkotથી જેતપુર પહોંચવામાં ત્રણ ચાર વાર, ચાર પાંચ વાર જેતપુરથી Rajkot ને Rajkotથી જેતપુર જઈએ એટલે તમારે ટાયરનું બેલેન્સિંગ કરાવવું પર ફરજિયાત થઈ જાય છે.
बैठना पड़ता है, आर्गूमेंट्स हो जाते हैं, बहुत बार कोर्ट कचहरी चले जाते हैं, बहुत बार फॉरेस्ट के मामले आते हैं। तो सबसे बड़ा मुद्दा रोड के ज़मीन के हस्तांतरण को लेकर के, और इसलिए हस्तांतरण जब होता है और इसी कारण से हमारी रोड लेट से होती है, तो इसलिए और कोई बहुत कारण नहीं है। अगर ज़मीनें हमको समय से मिल जाए तो, क्योंकि जब हम डी पी आर बनाते हैं तभी हम बजट में प्रोविजन करते हैं।